ધીરે ધીરે રાજ્યના ઘણા ભાગોમાં માજી મંથુઓ સાથે દક્ષિણ ગુજરાતના ભાગો અને લગભગ આભાર વરસાદના ભાગોમાં વરસાદ થવા શકે છે ચાર જૂન સુધીમાં મધ્ય ભાગો અમદાવાદ અને ગાંધીનગર અને માણસોની એક્ટિવિટી ગાજવીજ સાથે થવા જઈ શકે છે સમજો ધીરે ધીરે આકાશમાં પડશે અને ઉપર હિમચાદર પણ છે ગુજરાતમાં લોકો કાળઝાળ ગરમીથી ત્રસ્ત છે ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ગુજરાતમાં હવામાનને લઈને આગાઈ કરી છે જાણો શું કહ્યું અંબાલાલ પટેલે હવે જશે રાજ્યના ઘણા ભાગોમાં પાણી વરસાદ થવાની શક્યતા અને લગભગ વરસાદ થવાની શક્યતા અરુદાંબલના ભાગોમાં વરસાદ થવા જગ્યા ત્યારે ચાર જૂન સુધીમાં વડોદરા તેમજ નડિયાદ આણંદ અને ધંધુકા ભાવનગર દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો તેમજ જંબુસર અને ઉપરા પૂર્વગુજરાતના ભાગો પંચમહાલના ભાગો સાબરકાંઠા કેટલાક ભાગો અમદાવાદ ગાંધીનગરના કેટલાક ભાગો દ્વારકાના ભાગો અને કચ્છના ભાગોમાં ભાગો અમદાવાદ અને ગાંધીનગર અને લગભગ પંચમહાલના ભાગોમાં અને ગોધરાના કેટલાક ભાગોમાં બે માણસોની એક્ટિવિટી રાજ સાથે થવા જઈ શકાય છે ભારે વાદી થશે ચોથી જૂન સુધીમાં વરસાદ થવાતા સગા નક્ષત્રનો વરસાદ પાછલા ચરણમાં થવાથી આગામી ચોમાસાની ગતિ વિધિ નિયમિત આવવાની શક્યતા રહે છે જોકે હાલમાં આકાશ ધીરે ધીરે ગરભાઈ જવા માંડ્યું છે સમુદ્ર હવે ધીરે છે આકાશમાં પડશે અને ઉપર હિમચાદર પણ છે લગભગ આજથી મહિને અને સવા મહિને ઘણો સારો વરસાદ થવાની શક્યતા રહે છે જે